નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ વાર શનિવારના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ આવી ગયા છે. તેમજ જો તમે એક ખેડૂત પુત્ર હોવ અને અમારો વીડિયો પહેલીવાર જોઈ રહ્યા છો તો અમારા વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવ સૌથી પહેલાં તમને મળી જશે. તો જોઈએ આજના શાકભાજી બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વાત કરીએ રાજકોટની, ચણા એકસો એંસીથી લઈને ત્રણસો પચાસ રૂપિયા, ચોળી પાંચસોથી લઈને આઠસો રૂપિયા, તેમજ ફુલાવર ત્રણસો પચાસથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા, ગુવાર અગિયારસોથી લઈને ઊંચા ભાવ પંદરસો રૂપિયા, રીંગણ ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા, ભીંડા આઠસોથી લઈને ઊંચા ભાવ એક હજાર, કારેલા ચારસોથી લઈને આઠસો રૂપિયા, કાકડી ચારસો ત્રીસથી લઈને સાતસો વીસ રૂપિયા, ડુંગળી એકસો પચીસથી લઈને ત્રણસો પચીસ રૂપિયા, ટામેટાં સો રૂપિયાથી લઈને બસો ચાલીસ રૂપિયા, મરચાં ચારસોથી લઈને આઠસો રૂપિયા, લીંબુ પાંચસોથી લઈને ઊંચા ભાવ નવસો રૂપિયા, તેમજ બટાકા એકસો ત્રીસથી લઈને પાંચસો એકત્રીસ રૂપિયા. વાત કરીએ આગળ મોરબી શાકભાજીની, દૂધી સો રૂપિયાથી લઈને બસો રૂપિયા, ગુવાર એક હજારથી લઈને બારસો રૂપિયા, તેમજ કોબીજ એકસો સાઠથી લઈને ત્રણસો રૂપિયા, રીંગણ ચારસોથી લઈને છસો રૂપિયા, ભીંડા એક હજારથી લઈને બારસો રૂપિયા. વાત કરીએ કારેલાની તો આઠસોથી લઈને અગિયારસો રૂપિયા, કાકડી પાંચસોથી લઈને આઠસો રૂપિયા, ડુંગળી બસોથી લઈને ચારસો રૂપિયા, ટામેટાં સો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા, તેમજ મરચાં પાંચસોથી સાતસો, લીંબુ છસોથી લઈને એક હજાર. આગળ જોઈએ અમરેલી શાકભાજી, ચોળી પાંચસોથી લઈને છસો રૂપિયા, દૂધી એકસો વીસથી લઈને બસો વીસ રૂપિયા, ફુલાવર પાંચસોથી છસો, ગુવાર અગિયારસો પચાસથી લઈને તેરસો પચાસ રૂપિયા, તેમજ કોબી બસો પચાસથી લઈને ત્રણસો, રીંગણ ત્રણસો એંશીથી લઈને ચારસો એંશી રૂપિયા, ભીંડા આઠસોથી લઈને નવસો સિત્તેર રૂપિયા. વાત કરીએ સરગવાની તો પાંચસોથી લઈને છસો રૂપિયા, ડુંગળી બસોથી ચારસો, ટમેટાં એકસો પચાસથી લઈને બસો રૂપિયા, મરચાં છસોથી સાતસો રૂપિયા, લીંબુ પાંચસો પચાસથી લઈને સાતસો પચાસ રૂપિયા, બટાકા બસો દસથી લઈને બસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ શાકભાજીની, લીલી તુવેર આઠસોથી લઈને ઊંચા ભાવ એક હજાર. ગાજર ત્રણસોથી પાંચસો રૂપિયા. ફુલાવર ત્રણસોથી છસો રૂપિયા. ગુવાર આઠસોથી લઈને ચૌદસો રૂપિયા. કોબીજ એકસો પચાસથી લઈને બસો પચાસ રૂપિયા. ભીંડા પાંચસોથી લઈને બારસો રૂપિયા. કારેલા પાંચસોથી લઈને એક હજાર. કાકડી ચારસોથી લઈને ઊંચા ભાવ એક હજાર. આદુની વાત કરીએ તો અઢારસોથી લઈને ઊંચા ભાવ બાવીસો રૂપિયા. ટામેટાં એકસો પચાસથી લઈને બસો પચાસ રૂપિયા. મરચાં ચારસોથી લઈને આઠસો. લીંબુ છસોથી લઈને બારસો રૂપિયા. તેમજ બટાકા એકસો પચાસથી લઈને બસો પચાસ રૂપિયા. તો મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, મોરબી અને અમરેલીના શાકભાજી બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.